જૂનાગઢ વિસાવદરમાં પેટા ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે જ્યારે ચૂંટણી અધિકારીઓના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી આપણે જણાવી દઈએ કે જ્યારે વિસાવદર પ્રાંત કચેરી ખાતે રાજકીય પક્ષો સાથે ચૂંટણી તંત્રની બેઠક લીગલ ફ્રેમવર્ક બાબતે વાંધા સૂચનો રજૂ કરવા તાકીદ કરવામાં આવી હતી ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરી ચૂંટણી પ્રક્રિયા અંગે કોઈ વાંધો સૂચનો હોય તો રજૂ કરવા માટેની બેઠકો રાજકીય પક્ષોએ કરેલ વાંધા સૂચનોનું મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ થશે જ્યારે રિપોર્ટિંગ પૂર્વ સભ્ય હર્ષદ રિબડિયાએ હાઈકોર્ટમાંથી પિટિશન પરત ખેંચાતા ચૂંટણીનો માર્ગ થયો હતો મોકળો અને આગામી દિવસોમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ છે આજ રોજ આપણે વિસાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબે એક બેઠક બોલાવી હતી તમામ પક્ષના પ્રમુખો અને આગેવાનો વધારી હતા અને ખાસ તો આ રૂટિન પ્રક્રિયા મુજબની બેઠક હતી માનો કે આપણે આ વિસાવદર વિધાનસભા સીટ ખાલી છે એના અનુસંધાને આ બેઠક છે એવું સાહેબે ખુલાસો કર્યો આ એક બેઠક નથી આખા ગુજરાતમાં જે જે રીતે બધા પ્રાંત કચેરીએ બેઠકો બોલાવવા માગી હતી એ પ્રમાણે આજની આ બેઠક હતી અને ચૂંટણી સમયે પ્રચાર પ્રચાર અને મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતા હોય પડતી હોય તો એના સોલ્યુશન માટે સજેશન માટેની બેઠક હતી તમામ પક્ષના આગેવાનોએ સાથે મળી અને મતદાતાનો વહેલી સારી રીતે મત મતદાન કરી શકે મુશ્કેલીનો સામનો કર્યા વગર એ પ્રમાણેના સજેશનો આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબને આપીએ આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે કારણ કે હર્ષદભાઈ અને ભૂપતભાઈ બંનેના રાજીનામા છે અને હર્ષદભાઈ રિપિટેશન પાછી ખેંચેલી છે એ બંને મિત્રો જ છે બીજું કે બંને સગાભાઈની જેમ સામસામે એવું કહે છે ગમે તે ભાઈને ટિકિટ મળે અમે એમને આમ આદમી પાર્ટી જૂનાગઢ જિલ્લા પ્રમુખ આજે વિશાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત મીટિંગ મિટિંગ બોલાવી હતી જે ચૂંટણી લક્ષી ખાસ કરીને વિશાવદર વિધાનસભાની આગામી સમયમાં ચૂંટણી આવી રહી હોય એવું લાગી રહ્યું છે પણ પ્રાંત સાહેબે ચોખવટ કરી છે કે આ એને લક્ષીને કંઈ છે નહીં તો આખા ગુજરાતમાં મિટિંગો બોલાવવામાં આવી છે કે મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતી હોય અથવા તો ચૂંટણી સમયે કંઈ પણ રસ્તામાં જે પોલીસ રોકી અને કાંઈ પણ હેરાનગતિ કરતી હોય સાહિત્ય લઈ જવામાં કરતી હોય બોર્ડ બેનરો હટાવવાની જે મગજમાની હોય આને લક્ષીને એક ચૂંટણી હતી અને પ્રાંત સાહેબ સમક્ષ તમામ પ્રકારની રજૂઆતો કરવામાં આવી આગામી સમયમાં કોને ટિકિટ મળી શકેમ એમ છે આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે એ તો હાઈકમાન જ જાણે પણ આમ આદમી પાર્ટી વિસાવદર વિધાનસભામાં ચોક્કસ એક ચહેરો ઉતારશે આજે આપણે પોલિટિકલ પાર્ટી સાથે જે મિટિંગ કરવા જઈ રહ્યા છે એ મોટાભાગે આપણા ચીફ ઇલેક્શન કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ જે ઇલેક્શન સાથે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડર્સ છે પછી મતદારો હોય પોલિટિકલ પાર્ટી હોય કે ગવર્મેન્ટ ઓફિશિયલ્સ હોય એમની સાથે સંપર્ક કરી અને કઈ રીતે આપણે ઇલેક્શનને વધુ બેટર બનાવી શકીએ એ માટે જે ઇલેક્શન કમિશન જે કામ કરી રહી છે એ પ્રોપર લીગલ ફ્રેમવર્કમાં કામ કરી રહ્યું છે એ જ લીગલ ફ્રેમવર્કમાં રહી અને એની અમલવારીમાં પડતી મુશ્કેલીઓ અને એના નિવારણ માટે પોલિટિકલ પાર્ટી સાથે કન્સલ્ટ કરવા માટે મિટિંગ રાખ કોંગ્રેસ પ્રમુખ વિશા જી આજે મિટિંગ હતી શું કહેશું આજે મિટિંગ એ હતી કે આગામી ધારાસભાની ચૂંટણીને અનુલક્ષીને અમને રાજકીય પક્ષોના આગેવાનોને પ્રાંત અધિકારી દ્વારા બોલાવવામાં આવેલા અને એમાં વિવિધ સલાહ સૂચનો જે કોઈ હોય એના માટેની આજની મિટિંગ હતી અને એના માટે અમે દરેક રાજકીય પક્ષના આગેવાનોએ જે ભૂતકાળમાં જે ચૂંટણીઓ થાય અને એમાં જે મુશ્કેલીઓ પડતી હતી એની અમે પ્રાંત અધિકારીશ્રીને કાયદાની મર્યાદામાં રહી અને ખોટી રીતે હેરાન કરી હેરાનગતિ સંસદ દ્વારા ન થાય એ માટેના અમે દરેક પક્ષોના આગેવાનોએ જુદા જુદા સૂચનો કર્યા આગામી દિવસોમાં કોને ટિકિટ મળશે કોંગ્રેસ પક્ષ તરફથી શું કહેશું એ તો હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે એ અમારો કોઈ વિષય નથી કોને ટિકિટ મળી શકે એ તો હાઈકમાન્ડ સર્વેના આધારે અને ઉમેદવારોની માગણી પ્રમાણે સર્વે થતો હોય છે અને એના આધારે હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે